જય શ્રી રામ વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? હું સુશીલ પ્રજાપતિ આપ સર્વે વિદ્યાર્થીઓનું Excellence English Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ધોરણ 8 સામાજિક વિજ્ઞાન અને એમાં આઠમું ચેપ્ટર એટલે સ્વતંત્રતા પછીનું ભારત. આપણે ભાગ 1માં હિન્દ સ્વાતંત્ર્ય ધારો જુલાઈ 1947, એમાં કઈ કઈ વાતો કરવામાં આવી હતી, પછી ભારત અને પાકિસ્તાનના જે ભાગલા પાડ્યા અને એમાંથી જે પાકિસ્તાને જે બિન મુસ્લિમોને હાંકી કાઢવાની નીતિ અપનાવી અને એમાંથી જે પાકિસ્તાનમાંથી 80 લાખ જેટલા શરણાર્થીઓ ભારતમાં આવ્યા છે એમને કેવી રીતે સમાવ્યા છે એ પડકારો સામે હતા. અને એમાં સૌથી મોટો પડકાર હતો તો એ હતો 562 દેશી રાજ્યોને એક કરવા, એટલે અખંડ ભારતનું નિર્માણ કરવું. મિત્રો, જો આ 562 દેશી રાજ્યો ભારત સંઘ સાથે જોડાયા ના હોત તો આપણા ભારત દેશનો નકશો દોરવી શકવો શક્ય બનત નહીં. તો મિત્રો, આજે આપણે આજના લેક્ચરમાં એકીકરણ અને વિલીનીકરણની પ્રક્રિયા વિશે ચર્ચા કરીશું. તો મિત્રો, સ્ટાર્ટ કરીએ સ્વતંત્રતા પછીનું ભારત ભાગ 2, ભારતનું એકીકરણ અને વિલીનીકરણની પ્રક્રિયા. દેશી રાજ્યોનું એકીકરણ અને વિલીનીકરણ. તો 562 જેટલા દેશી રાજ્યોનું ભારતીય સંઘમાં વિલીનીકરણ કરવું એ તાત્કાલિક ભારતની સૌથી મોટી સમસ્યા હતી. કાશ્મીર, હૈદરાબાદ અને મૈસૂર જેવા મોટા દેશી રાજ્યો હતા, જ્યારે કેટલાક દેશી રાજ્યો ખૂબ જ નાના હતા. મિત્રો, આ કાશ્મીર, આ હૈદરાબાદ અને આ મૈસૂર જે હતા ને ખૂબ મોટા દેશી રાજ્યો હતા. તો અમુક જે રાજ્યો હતા ને ખૂબ જ નાના નાના મુઠ્ઠી જેવડા, એટલે કે નાના ગામડા કરતાં એ નાના દેશી રાજ્યો હતા. એટલે એમ બધા મળીને 562 જેટલા દેશી રજવાડા જ્યારે ભારત દેશ આઝાદ થયો એ સમયે હતા. આ બધા જ દેશી રાજ્યોને ભારત સંઘ સાથે જોડવા અને સમજાવવા એ ખૂબ મોટું અને મુશ્કેલ કાર્ય હતું. તો અહીંયા તમે જોઈ શકો છો કાશ્મીર, હૈદરાબાદ અને મૈસૂરના નકશાઓ. આ છે કાશ્મીર, હૈદરાબાદ અને મૈસૂર. મિત્રો, આઝાદી પ્રાપ્ત થતા સૌ પ્રથમ ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ ભાવનગરમાં જવાબદાર સરકારનો શુભારંભ કર્યો. જ્યારે 562 દેશી રાજ્યોને એક કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી ત્યારે સૌ પ્રથમ જો કોઈ રાષ્ટ્ર, કોઈ રાજ્ય ભારત સંઘ સાથે જોડાયું હોય તો એ રાજ્ય હતું ભાવનગર. અને આ ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ સૌ પ્રથમ સૌરાષ્ટ્રમાં એટલે કે જવાબદાર સરકારનો શું કરેલો, શુભારંભ કર્યો હતો. મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલ, જ્યારે અખંડ ભારતની વાત આવે, જ્યારે દેશના દેશી રાજ્યોને એક કરવાની વાત આવે ને ત્યારે જો કોઈ નામ મોખરે લેવામાં આવતું હોય, સર્વપ્રથમ લેવામાં આવતું હોય તો એ છે સરદાર વલ્લભભાઈ પટેલ. મિત્રો, આ સરદાર વલ્લભભાઈ પટેલની 182 મીટર ઊંચી પ્રતિમા એમને ઊભી કરવામાં નહીં આવી હોય, એના પાછળ કેટલા કારણો હતા. આ ભારત સંઘને એક કરવાનું જો કંઈ કામ કોઈ મહાન વ્યક્તિએ કામ કર્યું હોય તો એ હતા સરદાર વલ્લભભાઈ પટેલ. અને આ એકીકરણની પ્રક્રિયાની જે પ્રક્રિયા હતી એનું કામ સરદાર વલ્લભભાઈ પટેલને સોંપવામાં આવ્યું હતું. મિત્રો, આ સરદાર વલ્લભભાઈ પટેલ એ ભારત દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન હતા અને ગૃહ પ્રધાન પણ હતા. સરદાર વલ્લભભાઈ પટેલના પ્રયત્નોથી સંયુક્ત સૌરાષ્ટ્ર રાજ્યની રચના થતાં ભાવનગર રાજ્ય તેમાં વિલીન થયું. આપણે વાત કરી કે સૌ પ્રથમ કયું રાજ્ય જોડાયું હતું, તો એ હતું ભાવનગર. મિત્રો, ભારત દેશના પ્રથમ વડાપ્રધાન એટલે કે જવાહરલાલ નહેરુ. મિત્રો, આ જવાહરલાલ નહેરુએ આ સૌરાષ્ટ્ર રાજ્યની આ ઘટનાને સમકાલીન ઇતિહાસનું સૌથી વિશેષ નોંધપાત્ર એકીકરણ ગણાવ્યું છે. કોને ગણાવ્યું છે સમકાલીન ઇતિહાસનું સૌથી વિશેષ નોંધપાત્ર એકીકરણ? એ છે ભારતના વડાપ્રધાન, પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ. સરદાર પટેલે રાજાઓમાં દેશભક્તિ જાગૃત કરી અને વ્યવહારુ બુદ્ધિથી 559 દેશી રાજ્યોનું ભારત સંઘમાં વિલીનીકરણ કર્યું. ભારત સંઘમાં સૌ પ્રથમ જોડાવાની પહેલ ભાવનગરના રાજા મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ કરી હતી. હમણાં આપણે વાત કરી. સરદાર વલ્લભભાઈ પટેલ અને તેમના સચિવ વીપી મેનનના પ્રયત્નોથી હૈદરાબાદ, જુનાગઢ અને કાશ્મીર સિવાયના બધા જ રાજ્યોએ ભારત સંઘમાં વિલીનીકરણ કરવામાં આવ્યું. મિત્રો, આ ત્રણ રાજ્યો હતા જે માથાના દુખાવો બનીને આપણી સમક્ષ ઊભા હતા, હૈદરાબાદ, જુનાગઢ અને કાશ્મીર. બાકીના બધા 562 જે દેશી રાજ્યો હતા એ 15મી ઓગસ્ટ 1947 સુધીમાં ભારત સંઘનો ભાગ બની ગયા હતા, પરંતુ આ ત્રણ જે રાજ્યોનો પ્રશ્ન હતો એ આપણી સમક્ષ ઊભો હતો, હૈદરાબાદ, જુનાગઢ અને કાશ્મીર. મિત્રો, હૈદરાબાદ, આ જે ત્રણ રાજ્યો હતા એમાંથી પહેલી છે હૈદરાબાદ. તો હૈદરાબાદ કેવી રીતે ભારત સંઘનો ભાગ બન્યું એના વિશે આપણે થોડી ચર્ચા કરી. મિત્રો, હૈદરાબાદનો જે નિઝામ હતો એને ભારત સંઘ સાથે જોડાવાની ના પાડી દીધી. એને એમ કહ્યું કે જો આપણે ભૌગોલિક રીતે પાકિસ્તાન સાથે જોડાઈ શકીએ તેમ નથી, તો આપણે વૈચારિક રીતે પણ ભારત સાથે જોડાઈશું નહીં. મિત્રો, આ નવાબે પોતાના જે હૈદરાબાદ પોતાનું રાજ્ય હતું એને સ્વતંત્ર રહેવાનું જાહેર કર્યું. મિત્રો, હૈદરાબાદમાં જે શાસક હતો એ મુસ્લિમ હતો અને જે પ્રજા હતી એ પ્રજા હિન્દુ હતી, મોટાભાગે પ્રજા હિન્દુ હતી. આ હૈદરાબાદના નવાબે એક સૈન્યની શરૂઆત કરી હતી જેનું નામ હતું રઝાકર. અને આ રઝાકરોનો નેતા હતો કાસિમ રિઝવી. મિત્રો, આ કાસિમ રિઝવી આ રઝાકર સૈન્યનું શું કામ હતું? તો એનું કામ હતું કે જે પણ હિન્દુઓ, એટલે કે જે પણ પ્રજા છે હૈદરાબાદની, એ નવાબની વિરુદ્ધ જાય તેમને મારવાના, એમના પર અત્યાચાર કરવાના. અને મિત્રો, આ સમય જતાં આ અત્યાચારનું પ્રમાણ વધતું ગયું. હૈદરાબાદમાં રઝાકરોનું એટલું બધું આમ વર્ચસ્વ વધવા લાગ્યું કે એમને હૈદરાબાદની પ્રજાને ખૂબ જ નુકસાન, ખૂબ જ હુલ્લડો થવા લાગ્યા, ખૂબ જ તોડફોડ થવા લાગી, હિન્દુઓ પર ખૂબ જ અત્યાચાર વધવા લાગ્યા. હવે ભારત સરકારને જાણ થતાં ભારત સરકાર દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલે સરદાર વલ્લભભાઈ પટેલે છે ને હૈદરાબાદમાં એક પોલીસ દળ મોકલ્યું, એનું નામ હતું ઓપરેશન પોલો. અને સરદાર વલ્લભભાઈ પટેલ કહે છે કે હૈદરાબાદ જે છે ને એ ભારતના પેટમાં થયેલું કેન્સર છે, તો એનું ઓપરેશન કરવું પડશે. એટલે સરદાર વલ્લભભાઈ પટેલે આ કેન્સરને દૂર કરવા માટે, હૈદરાબાદને ભારત સંઘ સાથે જોડવા માટે ઓપરેશન પોલો નામનું પોલીસ દળ હૈદરાબાદમાં મોકલે છે. અને એ પોલીસ દળ એ જનરલ ચૌધરીના નેતૃત્વ નીચે એ ઓપરેશન પોલો નામનું જે પોલીસ દળ હતું એ જાય છે અને રજાકારોની સામે યુદ્ધ કરે છે. અને 5 જ દિવસમાં મિત્રો રજાકારો આ ઓપરેશન પોલો એટલે કે જે પોલીસ દળ હતું ભારતીય સૈન્ય એની સામે ઘૂંટણે ટેકી જાય છે, એટલે હારી જાય છે અને પોતાની શરણાગતિ સ્વીકારે છે. અને જે હૈદરાબાદનો નવાબ છે મિત્રો, હૈદરાબાદનો નવાબ એ પોતાના હૈદરાબાદ રાજ્યને ભારત સંઘનો એક હિસ્સો બનાવી દે છે, ભારત સંઘમાં જોડાણ ખત પર સાઇન કરી દે છે. તો મિત્રો આ રીતે ભારત સંઘનો ભાગ હૈદરાબાદ બને છે. અને આના કનૈયાલાલ મુનશીની પણ એક મહત્વની ભૂમિકા છે. પોલીસ પગલું ભરીને નિઝામના હિતોનું રક્ષણની બાહેંધરી આપી હૈદરાબાદનું ભારતીય સંઘમાં વિલીનીકરણ થયું. હૈદરાબાદના વિલીનીકરણમાં કનૈયાલાલ મુનશીની મહત્વની ભૂમિકા રહી છે. એટલે એક દેવદૂત બનીને જાય છે, ભારત સરકાર દ્વારા કનૈયાલાલ મુનશીની નિમણૂક હૈદરાબાદમાં કરવામાં આવે છે, બરાબર. પછી બીજો પ્રશ્ન હતો એ હતો જુનાગઢ. મેં તો તમને અહીંયા દેખાઈ રહ્યો હશે, આ છે આપણો ગરવો ગઢ ગિરનાર. મિત્રો જુનાગઢ એટલે આપણા ગુજરાતનું એક સૌંદર્યથી ભરપૂર, ગુજરાતનું સ્વર્ગ કહેવાતું રાજ્ય એટલે જુનાગઢ. મિત્રો જે તે સમયે આ જુનાગઢ પર પાકિસ્તાનનો હિસ્સો બનવા માટે તૈયાર થઈ ગયો હતો. તો શું પ્રશ્ન હતો આ જુનાગઢનો, ચાલો જોઈએ. તો મિત્રો બીજો જે પ્રશ્ન હતો એ હતો જુનાગઢ રાજ્યનો. તો આ જુનાગઢ રાજ્ય કેવી રીતે ભારતનો હિસ્સો બને, તો ચાલો જોઈએ કે જુનાગઢ રાજ્ય કેવી રીતે ભારતનો હિસ્સો બને છે. મિત્રો જુનાગઢના નવાબે પોતાના રાજ્યને પાકિસ્તાન સાથે જોડાવા માટે જોડાણ ખત લખી આપ્યું. મિત્રો આજે છે ને એ છે જુનાગઢનો નવાબ. જુનાગઢનો નવાબ, આનું નામ હતું મોહબ્બત ખાન ત્રીજો. મોહબ્બત ખાન ત્રીજો. મિત્રો આ મોહબ્બત ખાન ત્રીજો જે હતો એને પોતાના રાજ્યને એટલે કે જુનાગઢને પાકિસ્તાન સંઘ સાથે જોડાવા માટે શું લખી આપ્યું? જોડાણ ખત લખી આપ્યું. હવે આજે જુનાગઢનો જે નામ હતો ને એ હતો મુસ્લિમ શાસક હતો, મુસ્લિમ શાસક હતો. અને જે પ્રજા હતી ને એ પ્રજા મોટા ભાગે કઈ હતી? હિન્દુ હતી. મિત્રો તમે જો આ છે આપણું ગુજરાત. મિત્રો ગુજરાતમાં જુનાગઢ છે ને અહીંયા આવેલું છે. હવે આ જુનાગઢ તમે જુઓ તો જુનાગઢ એ ત્રણેય બાજુથી ભૂમિ પ્રદેશ એટલે ભારત સંઘ સાથે જોડાયેલું છે અને એક બાજુથી છે ને દરિયા માર્ગ છે. કયો માર્ગ છે? દરિયાઈ માર્ગ. હવે આ જે જુનાગઢનો નવાબ હતો ને એને શું તર્ક આપ્યો કે હું છે ને જુનાગઢથી પાકિસ્તાન દરિયાઈ માર્ગે જઈશ અને અવર જવર દરિયાઈ માર્ગે કરીશ એવો તર્ક આપીને પોતાના રાજ્ય જુનાગઢને પાકિસ્તાન સંઘ સાથે જોડી દે છે. પાકિસ્તાન સાથે જોડી દે છે અને જેની સામે મુંબઈમાં જુનાગઢના નાગરિકોએ ભારતીય સંઘમાં જોડાવા માટે આરજી હકુમતની સ્થાપના કરી છે. મિત્રો, જ્યારે જુનાગઢનો જે નવાબ છે મોહમ્મદ ખાન ત્રીજો, એ પાકિસ્તાનને જોડાણ ખત પર સહી કરી દે છે, પોતાના રાજ્યને જોડાણ પાકિસ્તાન સાથે જોડી નાખે છે. ત્યારે જ્યારે જુનાગઢના નાગરિકો હતા એમણે પ્રચંડ વિરોધ કર્યો હતો કે અમારે પાકિસ્તાન સાથે જોડાવવું નથી. ત્યારે મિત્રો, જે જુનાગઢની પ્રજા છે એમને મુંબઈમાં આરજી હકુમત નામની સ્થાપના કરે છે અને આ આરજી હકુમતની સ્થાપના કોના દ્વારા કરવામાં આવે છે? તો મહાત્મા ગાંધીજી હતા એમના ભત્રીજા એટલે કે શામળદાસ ગાંધી દ્વારા આની રચના કરવામાં આવે છે. સૌરાષ્ટ્રના લગભગ તમામ રાજ્યોએ અને લોકોએ નવાબને પાકિસ્તાન સંઘ સાથે જોડાણનો વિરોધ કર્યો. જુનાગઢના નવાબ પાકિસ્તાન ચાલ્યા ગયા અને ભારતે જુનાગઢનો કબજો લીધો. ત્યારબાદ લોકમત લેવાયો, જેમાં પ્રચંડ બહુમતીથી જુનાગઢની જનતાએ ભારત સંઘ સાથે જોડાણને સમર્થન આપ્યું. મિત્રો, જ્યારે આરજી હકુમતની સ્થાપના કરવામાં આવી અને આરજી હકુમતનો પ્રભાવ વધતો ગયો અને લોકો પ્રચંડ વિરોધ કરતા ગયા, ત્યારે પાકિસ્તાનનો જે નવાબ હતો મોહમ્મદ ખાન ત્રીજો, એ મોહમ્મદ ખાન ત્રીજો એ રાજ્યને છોડી પોતાની સત્તા જે છે ને એ શાહ નવાઝ ભુટ્ટો નામના એના મંત્રી છે એને સોંપીને પાકિસ્તાન ભાગી જાય છે. પછી જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલને ખબર પડે છે કે જુનાગઢની જે પ્રજા છે એ ભારત સંઘ સાથે જોડાવા માગે છે, ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ આવે છે અને જુનાગઢમાં લોકમત લેવામાં આવે છે અને એ લોકમતમાં પ્રચંડ બહુમતી મળે છે કે અમારે ભારત સંઘ સાથે જોડાવવું છે. અને આ બહુમતી મળવાને કારણે જુનાગઢ શાહનવાઝ ભુટ્ટો જે છે એ જુનાગઢ રાજ્યને ભારત સંઘ સાથે વિલીનીકરણ કરવા માટે, એકીકરણ કરવા માટે જોડાણ ખત પર સહી કરે છે. તો મિત્રો, આ રીતે આરજી હકુમતના કારણે અને સરદાર વલ્લભભાઈ પટેલના પ્રયત્નોને લીધે જુનાગઢ પણ ભારતનો હિસ્સો બને છે. આમ જુનાગઢનું ભારત સંઘમાં વિલીનીકરણ કરવામાં આવ્યું. મિત્રો, હવે ત્રીજો પ્રશ્ન બાકી રહ્યો છે, એ છે કાશ્મીરનો પ્રશ્ન. જમ્મુ અને કાશ્મીર. ત્રીજો મહત્વનો પ્રશ્ન હતો એ હતો જમ્મુ અને કાશ્મીર. મિત્રો, જમ્મુ કાશ્મીર છે ને, તમે જાણો છો કે સૌથી ભારતનું સ્વર્ગ કહેવાય છે જમ્મુ કાશ્મીર. જેમ ગુજરાતનું સ્વર્ગ જુનાગઢને કહેવામાં આવે છે, એમ ભારતનું સ્વર્ગ જે છે એ જમ્મુ કાશ્મીર છે. જમ્મુ કાશ્મીરમાં ખૂબ જ હરિયાળી છે, પર્વતો, એકદમ બરફ પ્રદેશ છે, બરાબર. તો એ આપણા ભારતનો હિસ્સો બનવો ખૂબ જ આવશ્યક હતો. અત્યારે તમે જુઓ છો કે કેટલું જોરદાર પર્યટક સ્થળ તરીકે ઉપયોગ કરવામાં આવે છે અને એ વખતે પણ એટલો જ ઉકળતો પ્રશ્ન હતો અને અત્યારે પણ જમ્મુ કાશ્મીરનો થોડો ઉકળતો જ પ્રશ્ન છે. મિત્રો, જમ્મુ કાશ્મીરમાં શું હતું?
તો જમ્મુ કાશ્મીરનો જે રાજા હતો હરિસિંહ ડોગરા, એ ભારત સાથે જોડાણ ખત પર સહી કરી નહીં. જુનાગઢનો રાજા હતો એને પાકિસ્તાન સંઘ સાથે જોડાણ કર્યું હતું પહેલાં, અને આ જે કાશ્મીરનો રાજા હતો એને શું કર્યું? જોડાણ ખત પર સહી કરી નહીં ભારતના, અને પાકિસ્તાન સાથે પણ જોડાણની ના પાડી દીધી એને. એટલે એ પોતે એમ કહેતો હતો કે આપણે સ્વતંત્ર રહીશું. પરંતુ હરિસિંહ ડોગરા એ જાણતો ન હતો કે પાકિસ્તાન એ પેલી બાજુથી આપણા પર આક્રમણ કરી શકે. પાકિસ્તાને છે ને આ જોડાણ ખત પર સહી ના કરીને એનો ફાયદો ઉઠાવીને એને શું કર્યું? જમ્મુ કાશ્મીર પર હુમલો કરી દીધો. પાકિસ્તાન સૈન્ય જમ્મુ કાશ્મીર પર આક્રમણ કરતું કરતું આગળ આવી રહ્યું હતું. મિત્રો, જ્યારે હરિસિંહ ડોગરાને જાણ થાય છે પાકિસ્તાનનું જે સૈન્ય જે છે એ કાશ્મીર પર હુમલો કરવા માટે આવી રહ્યું છે, કાશ્મીર પર કબજો કરવા માટે આવી રહ્યું છે, ત્યારે હરિસિંહ ડોગરાએ ભારત સરકારની મદદ લે છે અને એમને કહે છે કે તમારું ભારતીય સૈન્ય કાશ્મીરમાં મોકલો અને કાશ્મીરને બચાવી લો. ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ કહે છે કે તમે પહેલાં જોડાણ ખત પર સહી કરો, ત્યારે જ અમે અમારું ભારતીય સૈન્ય જે છે એ કાશ્મીરમાં મોકલીશું. કેમ? તો હજી ભારત દેશ આઝાદ થયો હતો અને આ તો આંતરરાષ્ટ્રીય પ્રશ્ન થયો. કેમ? કેમ કે કાશ્મીર હજી સુધી ભારતનો હિસ્સો બન્યું હતું નહીં અને આ તો બીજા રાષ્ટ્રને સહાય કરવાની વાત થઈને. ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ એમ કહે છે, પહેલાં તમારા કાશ્મીરને ભારત સંઘનો હિસ્સો બનાવો અને પછી જ અમારું સૈન્ય ત્યાં જશે. અને ત્યારે તાત્કાલિક જોડાણ ખત પર કાશ્મીરના રાજા એટલે કે હરિસિંહ ડોગરા સહી કરે છે અને સરદાર વલ્લભભાઈ પટેલ અહીંયાથી ભારતીય સૈન્યને ત્યાં મોકલે છે. અને જ્યાં સુધી ભારતીય સૈન્ય કાશ્મીરમાં પહોંચે છે ત્યાં સુધી તો પાકિસ્તાન સૈન્યએ ત્રીજા ભાગ પર કબજો કરી લીધો હોય છે અને બાકીનો ભાગ લઈ શકતા નથી. પાકિસ્તાન લોકો હારી, પાકિસ્તાનના જે સૈન્ય છે હારી જાય છે ભારત સૈન્ય સાથે. હરિસિંહે ભારતીય લશ્કરની મદદ માગી અને ભારત સાથે જોડાણ ખત પર સહી કરી. ભારતીય લશ્કરે તાત્કાલિક કાશ્મીર જઈ તેનું રક્ષણ કર્યું અને તે દરમિયાન કાશ્મીરના ત્રીજા ભાગ પર પાકિસ્તાને ગેરકાયદેસર રીતે કબજો જમાવી દીધો હતો. મિત્રો, ભારતે પાકિસ્તાન વિરુદ્ધ સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સંમતિમાં ફરિયાદ કરી. સલામતી સંમતિએ યુદ્ધ વિરામ કરવા માટે જણાવ્યું. હજી આજે પણ કાશ્મીરના ત્રીજા ભાગ પર, ત્રીજા ભાગનો જે પ્રદેશ છે એના પર પાકિસ્તાનનો કબજો છે અને આજે પીઓકે તરીકે ઓળખવામાં આવે છે. પીઓકે એટલે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર, પાકિસ્તાન અધિકૃત કાશ્મીર. જેટલો હિસ્સો ત્રીજા ભાગનો જે પાકિસ્તાને કબજો કરી લીધો હતો કાશ્મીરનો, એને ઓળખવામાં આવે છે પીઓકે એટલે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર, જે વાસ્તવમાં કોનો ભાગ છે? ભારતનો જ ભાગ છે. મિત્રો, કાશ્મીર એ કાયદેસર રીતે છે ને ભારતનો ભાગ છે અને એ નિર્વિવાદિત હકીકત છે, એટલે વિવાદ વગરની હકીકત છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આમ 1948ના અંત પહેલાં ભારતમાં રાજકીય એકતા સિદ્ધ થાય છે.
અને તો મિત્રો, આપણે સરદાર વલ્લભભાઈ પટેલનો જેટલો આભાર માનીએ ને એટલો ઓછો છે, કેમ કે જો લોખંડી પુરુષ આપણી સાથે ઊભા ના હોત ને તો આ ત્રણ રાજ્યો આપણા ભારત સંઘ સાથે ના હોત. ત્રણ શું, 562 દેશી રાજ્યો ભારતનો હિસ્સો ના હોત. મિત્રો, આપણે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જો જવું હોત ને તો પણ વિઝા લેવા પડે, જો સરદાર વલ્લભભાઈ પટેલ આપણી સાથે ના હોત. મિત્રો, અહીંયા આપણે જે ભણ્યા એના થોડાક એમસીક્યુ છે, એના જવાબ આપીએ કે આઝાદી પ્રાપ્ત થતાં સૌ પ્રથમ કોણે ભાવનગરમાં જવાબદાર સરકારનો શુભારંભ કર્યો હતો? કોણે કર્યો હતો મિત્રો? આપણે જોયું કે જ્યારે એકીકરણની પ્રોસેસ ચાલુ હતી ત્યારે સૌ પ્રથમ ભાવનગરના રાજા કૃષ્ણકુમાર સિંહજીએ જોડાણ ખત પર સહી કરી હતી. તેનો જવાબ આવશે એ, મહારાજા કૃષ્ણકુમાર સિંહજી. બીજો છે કે હૈદરાબાદને ભારતીય સંઘમાં ભેળવવા કોની ભૂમિકા મહત્વની હતી? હૈદરાબાદને ભારતીય સંઘમાં ભેળવવા માટે કોની ભૂમિકા મહત્વની હતી? ભારત સરકારે કોને હૈદરાબાદમાં નિયુક્ત કર્યા હતા, કોને મોકલ્યા હતા રાજદૂત બનાવીને? ઓપ્શન છે શામળદાસ ગાંધી, કનૈયાલાલ મુનશી, મહાત્મા ગાંધી કે રાજા હરિસિંહ. કોણ આવે મિત્રો? શામળદાસ ગાંધી કોણ હતા? શામળદાસ ગાંધી એ તો આરજી હકુમતની સ્થાપના કરી હતી. કનૈયાલાલ મુનશી, હા, તો કનૈયાલાલ મુનશી કે હૈદરાબાદમાં આવ્યો તો એનું નામ, તો કનૈયાલાલ મુનશી એ હૈદરાબાદમાં રાજદૂત બનીને ગયા હતા અને મહાત્મા ગાંધી તો આવે જ નહીં અને રાજા હરિસિંહ ડોગરા તો કાશ્મીરના રાજા હતા. એટલે આનો જવાબ આવશે કનૈયાલાલ મુનશી. ત્રીજો પ્રશ્ન છે કે કોણે પોતાના રાજ્યને પાકિસ્તાન સાથે જોડાવા માટે જોડાણ ખત લખી આપ્યું હતું? કોણે લખી આપ્યું હતું મિત્રો? જુનાગઢનો નવાબ, કાશ્મીરનો રાજા, દિલ્હીનો નવાબ કે હૈદરાબાદનો નિઝામ? હૈદરાબાદના નિઝામે તો એમ કીધું હતું કે અમે સ્વતંત્ર રહીશું. દિલ્હીનો નવાબ તો કે આવતો જ નથી. કાશ્મીરનો રાજા, તો કાશ્મીરના રાજાએ તો જોડાણ ખત પર સહી કરી હતી, એને પણ પાકિસ્તાન સંઘ સાથે નતો જોડાણ. તો કોણ હતું? એ હતો જુનાગઢનો નવાબ. કોણ હતો જુનાગઢનો નવાબ? મોહબ્બત ખાન ત્રીજો. તો મિત્રો, જવાબ આવશે જુનાગઢનો નવાબ, કે જેને પાકિસ્તાન સાથે જોડાવા માટે જોડાણ ખત લખી આપ્યું હતું. ચોથો સવાલ છે કે જુનાગઢના નાગરિકોએ કયા શહેરમાં આરજી હકુમતની સ્થાપના કરી હતી? અમદાવાદમાં, દિલ્હીમાં, ચેન્નઈમાં કે મુંબઈમાં? આપણે સૌ જાણીએ છીએ મિત્રો કે મુંબઈમાં કરી હતી. અને પાંચમો સવાલ છે કે હજી આજે પણ કાશ્મીર રાજ્યના કેટલા ભાગ પર પાકિસ્તાનનો કબજો છે? અડધા ભાગ પર, ત્રીજા ભાગ પર, સંપૂર્ણ ભાગ પર કે ચોથા ભાગ પર? તો મિત્રો, આનો જવાબ આપ સર્વે કોમેન્ટ બોક્સમાં જણાવવાનો છે. આભાર.